શું આપણે લોકો એટલા એડવાન્સ થઈ ગયા છે કે આપણે જે પહેલાંના દિવસો છે તેને ભૂલી ગયા છે? ટીવીની અંદર જંગલ, જાનવર અને પર્યાવરણોની વાતો સાંભળતા, ડોક્યુમેન્ટરી જોતા, મમ્મી પપ્પાને પૂછતા કે જંગલની અંદર કેટલા જાનવર છે ને આપણા દેશની અંદર કેટલા સિંહ છે, આપણે પર્યાવરણની કેવી રીતે રક્ષા કરવી જોઈએ, આપણે આપણી ધરતીમાને કેવી રીતે બચાવવી જોઈએ. અત્યારે આ બધું ઇન્સ્ટાગ્રામની રીલ સુધી જ સીમિત રહી ગયું છે. અત્યારના બાળકને ડોક્યુમેન્ટરી યા પર્યાવરણની વાતો નથી ગમતી. અત્યારનો જે બાળક છે એને ગમે છે comedy video, dance challenge. Creator પણ આવા જ વિડીયો બનાવી રહ્યા છે લાઇક શેર માટે. જે પહેલાં લોકોને જાગૃત કરતા કે જંગલ શું કામ જરૂરી છે, પર્યાવરણની શું કામ આપણે રક્ષા કરવી જોઈએ, જાનવર કેટલા જરૂરી છે. મિત્રો, અત્યારે આ વિડીયો ક્રિએટર પણ કોન્ટ્રોવર્સી અને ટ્રેન્ડની અંદર ફસાઈને રહી ગયા છે. અત્યારે વિડીયાનો મતલબ વ્યૂઝ, લાઇક માટેનો જ રહી ગયો છે. આયા સુધી તમે મિત્રો મારો આ વિડીયો જોઈ રહ્યા છો તો તમારો દિલથી આભાર. હું તમને લાઇક શેર કરવા માટે નહીં કહું, બસ તમે થોડુંક વિચારજો અને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. રામ રામ.